જી જી.
આજે ધ્રોલ નગરપાલિકામાં ચૂંટણી પ્રચાર અર્થે આવવાનું થયું. ધ્રોલની જનતાની ખૂબ જ સમસ્યાઓ છે. અહીંયા આજે પણ હું ધ્રોલની જનતાને અભિનંદન આપીશ કે એ લોકો આવી ગંદકીમાં, આવા ગંદવાડમાં, વિકાસ જરાય નથી થયો એવામાં એ રહે છે. એમને ધન્યવાદ આપીશ કે આવામાં એ રહી શકે છે. પણ મારી ધ્રોલની જનતાને વિનંતી છે કે શું તમને સુંદર સ્વચ્છ શહેર જોઈએ છે? તો ભાજપને ભગાડો, કોંગ્રેસને ભગાડો. આજે આમ આદમી પાર્ટી તમારા માટે ખૂબ મહેનત કરશે. આમ આદમી પાર્ટી સ્વચ્છ નગર શું કહેવાય, સ્વચ્છતા શું કહેવાય, ભ્રષ્ટાચાર વગરનું શાસન કઈ રીતે કહેવાય અને ગટર વ્યવસ્થા, પાણી વ્યવસ્થા, સુંદર સ્ટ્રીટ લાઇટ, સારા રોડ રસ્તા, ડસ્ટ ન ઉડે એ વ્યવસ્થા કોને કહેવાય, એવી વ્યવસ્થા તમને આપશે. જો આવી વ્યવસ્થા આપવી જોતી હોય તો મારી સૌ સર્વ ધ્રોલ નગરપાલિકાના લોકોને વિનંતી છે કે આપ ઝાડુને મત મતદાન કરજો. અમારા ચૌદ જેટલા ઉમેદવારો લડી રહ્યા છે. દરેકને જ્યાં જ્યાં જે વોર્ડમાં આવતા હોય એ ઝાડુના બટન ઉપર દબાવી અને પરિવર્તન કરજો. અમે તમે વર્ષોથી આ લોકોને ચૂંટી રહ્યા છો અને વર્ષોથી આ લોકો તમને એમ સમજે છે કે આ તો મૂર્ખ જનતા છે, છેલ્લી ઘડીએ ફરી જશે, જ્ઞાતિના આગેવાનોને કહેશું, જાતિના આગેવાનોને કહેશું. એટલે એને હવે આ વખતે સબક શીખવાડવાનો છે કે ભાજપનો કોઈ પણ જ્ઞાતિનો આગેવાન હોય, જાતિનો હોય કે ધર્મનો હોય, આપણે એક થઈને આ કુશાસન સામે લડવાનો છે, ભ્રષ્ટાચાર સામે લડવાનો છે, એવી મારી સૌને વિનંતી છે. લોકોનો પણ ખૂબ ઉત્સાહ જોવા મળે છે.
સભા પણ કરો છો એની, એના માટે પણ અભિનંદન. હું નથી માનતો કે બધાએ કદાચ.